પણ આમ સીધો ઊભો તો.
અહીં કોનો બર્થડે છે? અહીં ડાન્સર આમ જો, અહીં બર્થડે કોનો છે?
બર્થડે આનો આનો.
અહીં happy birthday.
Birthday boy.
Birthday boy.
અત્યારે અમાર બર્થડે બોય બિઝી છે.
વાહ ભઈ વાહ. તો આ બધા કેક લઈને બે ગયા ને અહીંયા વેઇટિંગમાં આપણે રહેવાનું છે.
અહીં કેક ખાવા વાટે બેઠા છે. જો, અહીં કેક પડી છે.
પણ અમારો વારો નથી આવતો, તો બધા વેઇટિંગમાં ઊભા ને અહીંયા સેલિબ્રેશન ચાલુ છે. અહીંયા ખાલી થાય પછી આપણે કેક કાપવાની છે. ને બર્થડે ભાઈ જો ફોનમાં ને ફોનમાં ઊંચું જ ન જોવે.
અલે.
આપવા પડે.
મને.
અહીંયા બહુ બધા બ્લુ કલરના ડ્રમ પડ્યા છે. હમણાં આ ટ્રેન્ડમાં હાલે છે.
ઘરે લઈ જાઉં.
હા ના, હવે બ્લુ ડ્રમ ઉપર જીએસટી લાગી ગઈ એવું કેવું છે ને સરકારનું. સરકારે કાંઈ નથી કીધું કા?
અમથા અમથા સરકારને હું તમે કહો.
તો હા, મસ્તીના ખાટલા છે, બેવાની મજા આવે.
બેહો બેહો, બીજું તો
વેઇટિંગમાં બેઠા છે ઈ ચાલો.
કાકુ પેલી.
હા, હરખાઈ ખોલજે.
બોક્સ ખુલી ગયું યાર. અલે ના ના.
બગડી નથી ને એમ જોઈ લો ખાલી.
ના, મસ્ત છે.
બતાય પેલા મને પીલો.
આ ખુલતું નથી અલી.
ઇન્સ્ટાગ્રામ આઈડી પીલો છે હો.
આને થોડુંક જ ખોલવાનું.
આઈડી પ્રમાણે લખાવવું પડે ને.
હા, ઇન્સ્ટાગ્રામ આઈડી કા? હા.
નહીં નાખું પણ લે. આમ ઊભું રહેવું પડશે યાર આ તો.
હાલો.
ધ્યાન દે ને.
અને પીલા 20 માંગી લે.
હું 20 માંગી? હા તો તો કરે તારું ડું.
રૂપિયા 10, રૂપિયા 10 હોય પણ લાઇટર. એ સાકુ જ દ્યો ને.
હાલે પીલા.
ઓય ઓય, આગી રે.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Piyush.
દાડમ નથી મારતો. એ આ લઈ લે, હાલો.
હેઠળ નાખી દેવાનું. ઊભો રે.
ઈ રેવા દે. બધું શું હતું? ઓલા પણ જો પેલી ખાટલે.
હાલે.
નીત નીત જાતો તું તાર.
ફોટા ફોટા પાડો તો.
હોતી ફોટો પાડ, હારો પાડ ફોટો.
આખા જાઓ, અમને હું ફોટા પાડતા આવડે. હાલી જ મળ્યા ફટ ફટ. મને ફોટો પાક્યા આવી લે.
બાલો.
હાલો, થોડે જ આખું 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 બાતતા નહીં હો.
બાત તો નહીં હો.
દરેક એમાં જ આવી જાય.
મિતભાઈ ખાવાની છે એકચ્યુઅલી ચેરી.
હાલો ઓકે.
હવે કોનો વારો છે?
ખવડાવશે નહીં, આમને ફોટો પડાવી લે.
ફોટો પાડવા વાળા ભાઈ આવ્યા હવે.
હા બસ ભાઈ, તું રહેવા દે. એકચ્યુઅલી માં એવો ફોટો ના ચાલે અમારે.
હાઈટ વધી ગઈ. હાલો.
સ્ટાર્ટ કરો.
એ લે, આમ આમ ઊભું રહે નહીં, આમ રે, આમ આમ. હા. હાલો સર, ચાલુ જ રહેવા દેજે, બંધ જ ન
કુપાલી ને શું કરશો? તારે ખાવાની છે કે પછી એને ખવડાવવાની છે?
હાલો ઓકે. ત્રણ ફોટા.
ખાલી બતાવવા જ ગઈ છો, તું ખાઈ ગઈ એન કરતા વધુ તો.
હવે કોણ બાકી છે?
હા એમ
ફોટો પાડતા.
બાજુ આ બાજુ.
એ પાંદડું ખવાય.
એ ગુડલી એમ ન હોય હાવ.
બોલે, મને તો હાથમાં દે કઈ.
નથી લેવું, તું આમ ઊભો રહી જા.
એ મીટલાને દઈ દેશું મોઢામાં.
એ ચેરી ખાલી બતાવવાની જ છે, મીત ખાઈ જાહે.
ખાલી બતાવવાનું જ છે.
એ લે આપા. એમ કરી તારું ડુંગળી.
ખાલી પીલું.
લે આપા.
લે હાલો, એ અહીં બધો હવે.
બસ પણ હવે ઈ નો
એ મિત્ર ઈ રેવા ના ના, પણ
હા ભાઈ, થોડુંક થોડુંક. થોડુંક જ હોય પણ.
શીકણું મોઢું બગડશે હાવ.
ન થાય પણ.
પણ આમ સીધો ઊભો તો
તઈ હું મોઢું
ઓય.
ફોટો પાડવા દે.
ચેરી મીત ખાઈ ગયો.
મારું મોઢું નથી બગડ્યું?
આ તારું બગડ્યું.
હા, તારું બગડે. હાલે હાલ.
પાનું ખાઈ ગઈ.
હા ભાઈ, ખાઈ છે.
લાય એ ધ્રુવી જો તો. આય ટેણી, કેમ એને ઘરે લઈ જાઉં તારે? વ્હાઈટ કલરનું છે ને એને પિંક કલરની આંખ્યું છે.
પિંક નહીં, લાલ.
લાલ. આને બ્લેક કલરનું છે.
ઈ બાજુ આવ્યો?
નહીં, ઓય રેવા દે. મસ્ત છે કા? ઈ તારી બાજુ આવ્યા.
પકડી લો.
ના, નથી પકડવા. આપણે ઢોસા ખાવા બેસી ગયા છે ને આ બધાય જો. મારું સલાડ આ રહ્યું.
ત્રણ લાઈન બેઠી તો મારું સલાડ કરે.
હા, હજી તો ફોન એક્સચેન્જ ને બંસીબેન ને રજા છે આજ ઢોસામાં. એ પીલા, હું ખાશો? હું ખાશો? પાપડ ખાય છે, પાપડ. અને આને પેપર જ ન આપ્યું.
કેમ નું આપ્યું?
ન આપ્યું. આ જો સ્પેશિયલ વેરાયટી વાળા ભાઈ છે, નરમ પેપર મગાવ્યું. ના ફોન રમવા વાળા બેન છે.
હા, ઓ રમવો પડે.
આ ભાઈ જો, આ જો, આ પગ ક્યાં આવ્યો?
મસાલા.
ચાલો આપણે ફટાફટ હવે જમી લઈએ. નરમ નહીં ચાહીએ. મસાલા મસાલા નહીં મજા આવે. કોને ખાવું છે?
કુપાલિયા, શું કરશો?
ચાલો બધા ઢોસા ખાવા.
બહુ ભાવે છે તને ઢોસા?
બહુ ભાવે.
બહુ ભાવે.
ખાવાની મજા જ આવી જાય.
ડીશ તો પણ હજી ભરેલી છે.
દીધા આમ તો.
બતાવી તો નથી ભાવતા ને પાછા દઈ દેવાસ. તને કેમ લાગે છે? બધું સારું લાગે. તાર ડીશમાં ભર્યા છે, જલ્દી જલ્દી ખાવા માંડ ને, ભૂખ લાગી હોય. તમે કેમ બેઠા છો? ડીશ અહીંયા ડીશ ખાલી છે ભાઈ, પેપર આપો ને. તમારે કેમ છે?
મૌન વ્રત છે.
મૌન વ્રત, બર્થડે બોય મૌન વ્રત રાખવાનું છે. અહીંયા તો હજી ખવાય છે. મીતા, શું થયું?
कैसे कैसे लोग रहते हैं यार।
કેમ, શું થયું તારે?
कैसा जुल्म करते थे, વાટ લગાડી દીધી.
ક્યારે બાબા, એ ક્યાં હો ગયા?
જમવાનું.
ધીમે હોય એને પૂછો.
અય પીલા, એ પીલા, કેવું હતું જમવાનું? વાહ વાહ વાહ! ભૌતિક, કેવું હતું? ये भाई फोन में ही लगे, दिखाओ तो क्या कर रहे हो?
બિઝી છે થોડો.
બંધ કરી દીધો ફોન, ઓફ કરી દીધો. ધ્રુવીબેન જો અહીંયા ઊભા રહી ગયા શાંતિથી. હું ગાડી જોશો?
માણસ જોવી ગાડી.
માણસ એ હાલવા નીકળ્યા બધા. આપણે ક્યાં જવાનું સૌ? Ring road. Ring રોડે હું લાડવો છે, પણ તોય બધાને જાવું કા?
તારે પેલા હમણાં કઈ એમ કે આવા આડા ખાટે હમણાં મેં ના પાડી કે તું પેલા જાતો એમ કહીને ગાડો વળીને થાય.
આપણો જ પ્લાન છે હો જવાનો, આટો મારવા બેહવી થોડાક, બધા ભેગા થયા છે ને તો. પણ આ બધા ફોનમાં ને ફોનમાં જ રે.
એ તો પણ ઘરે બે ને આ બે થોડું છે કે રિંગ રોડે ત્યાં કોક આવ્યો હોય તો ગાડે માથે ચડીને વહી જાય તો શું
સાચી વાત છે, ગાડી માથે ચડાવી ચડાવી વહી જાય.
હા હા, કોઈનું એમ ગાડીઓ ચડાવીને જાય કઈ?
લે લે.
તો બધાને લઈ જ જાય છે કેમ?
બધે જોયું ભૌતિક, આપણે જાવી બેહવા, કોઈ દિવસ જોયા કોઈને માથે ચડાવતા ગાડી? એ તો પણ ફોનમાં જ બીજી છે, કોની હારે બીજી છે?
આપણે ગોમતીના મળે છે રેડી આવું એ કરે આમાં બિલ ભરવું હોય તો ભરીએ કઈ રોકડા હજી હપ્તો નથી કરવો જો ફટાફટ.
લઈ લેવું, જોઈ લો ફટાફટ.
લાવ હું જોઈ દઉં, ફટાફટ જોઈ દઉં.
તો મીત આવે એટલે આપણે નીકળવી બધા રિંગ રોડે.
મીતની વાટે ઊભા છે.
ચાલો.
ક્યારે આવે નક્કી નથી.
આવી જશે હવે થોડી વાર.